નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કયું કર્મ કરવાથી વ્યક્તિ હુંદરના રૂપમાં જન્મે છે? કયું કર્મ કરવાથી વ્યક્તિ ગધેડા તરીકે જન્મે છે? કયું પાપ કરવાથી બીજા જન્મમાં ગર્ભમાં મૃત્યુ થાય છે? બીજી સ્ત્રી સાથે દુર્વ્યવહાર કઈ યોનિમાં જન્મ થાય? હેતરનાર વ્યક્તિ કે કોઈ વ્યક્તિને દગો આપનારને આગામી જન્મમાં શું ભોગવવું પડે છે? જો ગુરુ અને મોટા ભાઈ સાથે ગેરવર્તન કરે તો કઈ યોનિમાં જન્મ મળે છે? મિત્રો, આ પ્રમાણે 21 કર્મ અને એના આધારે મળતો આગલો જન્મ. જો તમારા મનમાં આવા જ પ્રશ્નો હોય તો વિશ્વાસ કરો, તમે સાચો વિડિયો ક્લિક કર્યો છે. આ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડિયોમાં મળવાના છે. માત્ર તમને એક વાત કહેવામાં આવે છે કે તમે આ વિડિયો પૂરેપૂરી જોશો. આ વિડિયો ખૂબ જ સારી માહિતી આપવા જઈ રહ્યો છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સૌનો ફરી એકવાર સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આત્મા ક્યારેય મરતો નથી. આત્મા જૂનું શરીર છોડીને આવતીકાલે નવું ધારણ કરે છે. જીવનની 84 લાખ પ્રજાતિઓમાંથી ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે સૌથી શ્રેષ્ઠ યોની મનુષ્યની હોય છે. ગરુડ પુરાણમાં જન્મ લેવા વાળી આત્મા વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે મૃત્યુ પછી તમે કઈ યોનિમાં જન્મ લેશો આ પહેલાથી જ નિર્ધારિત છે. તમે તમારા જીવનમાં જે કર્મો કરશો, મૃત્યુ પછી વ્યક્તિ તેના કર્મોના આધારે સ્વર્ગ કે નરકમાં જાય છે. ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એક વ્યક્તિએ કેવા કર્મ કરવાથી કેવા જીવરૂપમાં જન્મ મળે છે. ગરુડ પુરાણનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. તેને ભગવાન વિષ્ણુનો અંશ માનવામાં આવે છે અને પુરાણમાં ભગવાન વિષ્ણુ અને પક્ષી ગરુડ વચ્ચે વાતચીતનો વિગતવાર ઉલ્લેખ છે. આમાં ભગવાન વિષ્ણુએ જણાવ્યું છે કે વ્યક્તિએ પોતાના જીવનમાં કેવી રીતે કાર્ય કરવું જોઈએ, જેથી કરીને તેને દરેક પાઠમાં સફળતા મળે અને મૃત્યુ પછી મોક્ષનો મહિમા મળે. આમાં મૂળ સિદ્ધાંત પણ જણાવવામાં આવ્યો છે કે વ્યક્તિ આ જીવનમાં પોતાનું સર્વશ્રેષ્ઠ કાર્ય કરવું જોઈએ. કરેલા કર્મોના આધારે ફળનો મહિમા નક્કી થાય છે. આ સાથે જ એ પણ જણાવવામાં આવે છે કે આગામી જન્મમાં વ્યક્તિ કેવા પ્રકારના જીવમાં જન્મ લેશે. ચાલો જાણીએ. જે વ્યક્તિ સ્ત્રીઓ સાથે દુર્વ્યવહાર કરે છે તેનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં કરવામાં આવ્યો છે કે તે વ્યક્તિ સ્ત્રીઓનું શોષણ કરે છે.
જે વ્યક્તિ તેમની સાથે ગેરવર્તણૂક કરે છે અથવા તેમની સાથે દુર્વ્યવહાર કરે છે તે આગામી જન્મમાં ભયંકર રોગથી પીડાય છે. જે પોતાના ગુરુની પત્ની સાથે દુર્વ્યવહાર કરે છે તેને રક્તપિત્તનો સામનો કરવો પડે છે. જે વ્યક્તિ બીજાની પત્ની સાથે સંબંધ રાખે છે તે નરકમાં જાય છે. ત્યાર પછી તેને પહેલા વરુ, પછી કૂતરો, સાપ, કાગડો અને અંતે બગલાનો જન્મ મળે છે. આ બધા જન્મ મળ્યા પછી તેને મનુષ્યની યોની પ્રાપ્ત થાય છે. સાથે જ મોટા ભાઈનું અપમાન કરનાર વ્યક્તિને કોચ નામક પક્ષીનો જન્મ મળે છે. આટલું જ નથી, તેને 10 વર્ષ સુધી આ અવસ્થામાં રહેવું પડે છે અને પછી તેને માનવ શરીરનો મહિમા પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણ અનુસાર જે વ્યક્તિ છેતરપિંડી કરે છે તે ઘુવડ તરીકે જન્મે છે. સાથે જ ખોટી ગવાહી આપનાર વ્યક્તિ આગલા જન્મમાં આંધળો જન્મે છે. જે વ્યક્તિ પોતાના ગુરુ સાથે દુર્વ્યવહાર કરે છે અથવા તેમની આજ્ઞાનો અનાદર કરે છે તેને ભગવાનના અપમાનનું પાપ ભોગવવું પડે છે. એવું પણ કહેવાય છે કે તે આગલા જન્મમાં પાણી વિનાના જંગલમાં બ્રહ્મ રાક્ષસ તરીકે વિચરણ કરે છે. જે વ્યક્તિ ભગવાન રામના નામનો સતત જાપ કરે છે અને તેમની પૂજા કરે છે તે તમામ કષ્ટોમાંથી મુક્તિ મેળવે છે. સાથે જ જે વ્યક્તિ જીવનની અંતિમ ક્ષણોમાં પણ રામના નામનો જાપ કરે છે તે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. તેવા લોકો મોક્ષ પ્રાપ્ત કરે છે. માતાપિતા અથવા જેઓ તેમના પ્રિયજનોને દુઃખ પહોંચાડે છે અને તેમને ત્રાસ આપે છે તેઓ ચોક્કસપણે આગામી જન્મ મેળવે છે, પરંતુ તેઓ જન્મ લેતા પહેલા જ ગર્ભાશયમાં મૃત્યુ પામે છે. જે વ્યક્તિ નિર્દોષ પ્રાણીની હત્યા કરે છે, ગરુડ પુરાણ અનુસાર તેનો આગામી જન્મ મૂર્ખ અને કુબડો જન્મે છે. સાથે જ જે શોખ માટે જાનવરોનો શિકાર કરે છે તે બીજા જન્મમાં કસાઈ દ્વારા કતલ કરેલા બકરા તરીકે જન્મે છે. પુરાણોમાં કહેવાયું છે કે ગૌહત્યા, ભ્રૂણહત્યા, સ્ત્રીઓની હત્યા એ એક મહાન પાપ છે. આવા પાપીઓને નરકમાં ભયાનક સજા મળે છે. વેદ વ્યાસજીએ કહ્યું કે ચોરી કરવી હંમેશા ખોટી છે, પછી તે સોનું હોય કે કપડાં. તેમણે કહ્યું કે જો વ્યક્તિ સોનાની ચોરી કરે છે તો તે આવતા જન્મમાં પોપટ બની જાય છે. જે અત્તર ચોરી કરે છે તેણે છછુંદર બનીને જન્મ લેવો પડે છે. મહર્ષિએ કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ કોઈની હત્યા કરે છે તો તે જઘન્ય અપરાધની શ્રેણીમાં આવે છે. જે વ્યક્તિ આવું કૃત્ય કરે છે તે આગામી જન્મમાં ગધેડો બની જાય છે.
પરંતુ જો તે શાસ્ત્રો મુજબ હત્યા કરે છે તો તે પણ આનાથી માર્યો જાય છે. પછી તેને મૃગન મળે છે, એટલે કે આ પછી તે માછલી, કૂતરો આ જાતિઓમાં મુસાફરી કર્યા પછી તે માનવ તરીકે જન્મે છે. વેદ વ્યાસજીએ કહ્યું હતું કે જે વ્યક્તિ હંમેશા બીજાની મદદ કરે છે તેને પશુ, પક્ષીઓ અને અન્ય જીવન પ્રત્યે કરુણા હોય છે. જો કોઈ વ્યક્તિ જરૂરિયાતમંદોને મદદ કરે અને નિઃસ્વાર્થપણે સંચિત સંપત્તિનો ધાર્મિક કાર્યોમાં ઉપયોગ કરે તો આવી વ્યક્તિનો જન્મ મનુષ્ય યોનિમાં થાય છે. મિત્રો, આપણું માનવ શરીર બહુમૂલ્યવાન છે. શું ખબર આપણો પાછલો જન્મ કેવો હતો તો આપણને આ માનવ શરીર પ્રાપ્ત થયું છે, તો આપણે એને ભક્તિમાં લગાવવું જોઈએ, ભગવાનનું નામ લેવું જોઈએ. તો મિત્રો, સાચા હૃદયથી એકવાર કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખજો અને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને સાથે બેલ આઇકોન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.